નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં શ્રવણ સેવા ફાઉન્ડેશન દ્વારા ગણેશોત્સવની ગૌ માતાને ગણેશજીના અતિપ્રિય લાડુનો ભોગ અર્પણ કરી ઉજવણી કરી હતી. વડોદરા સહિત દેશભરમાં હાલ રંગેચંગે ગણેશોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે વીતેલા 3.5 વર્ષથી જરૂરિયાતમંદ માટે સેવાની અવિરત ધૂણી ધખાવતી શ્રવણ સેવા ફાઉન્ડેશન દ્વારા ગણેશજીના અતિપ્રિય લાડુનો ભોગ ગૌ માતાને અર્પણ કર્યો છે. સાથે જ ગરમાગરમ રોટલીઓ પણ ગૌમાતાઓને જમાડવામાં આવી છે. હજારો કિલો ફળો, રોટલી, લીલું ઘાસ, કેરીનો રસ અર્પણ કર્યાનો રેકોર્ડ બનાવ્યો છે. આમ ગણેશોત્સવનો પર્વ ગૌ સેવા સાથે જોડવાનો અનોખો પ્રયાસ કરવામાં આવ્યો હોવાનું સંસ્થાના ફાઉન્ડર નીરવ ઠક્કર દ્વારા જણાવવામાં આવ્યું છે. નીરવ ઠક્કરે જણાવ્યું હતું કે ગણેશોત્સવના પર્વને ગૌ સેવા સાથે જોડીને તેમણે પૌષ્ટિક લાડુ જમાડવાનો પ્રયાસ કર્યો છે. ગૌમાતા કચરો અને પ્લાસ્ટિક ન ખાય તે વાતનું ધ્યાન રાખવા સૂચન કર્યું હતું. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.